નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. બદલાપુર બાદ હવે અકોલામાં પણ શાળાની વિદ્યાર્થીનીઓ સાથે છેડતીનો મામલો પ્રકાશમાં આવ્યો છે. મહારાષ્ટ્રના અકોલા જિલ્લામાં આવેલી સરકારી શાળાના શિક્ષક ઉપર મોટો આરોપ લગાવવામાં આવ્યો છે. થાણેના બદલાપુર બાદ હવે અકોલામાં સરકારી શાળાના શિક્ષક સામે પણ શાળાની વિદ્યાર્થીઓની છેડતીનો મામલો સામે આવ્યો છે. બદલાપુરની સ્કૂલમાં બાળકીઓ સાથે દુષ્કર્મના કિસ્સામાં સ્થાનિકોએ વિરોધ પ્રદર્શન પછી રેલ રોકો કરવાને કારણે આખા દિવસ માટે ટ્રેન સેવા ઠપ્પ રહી હતી. તો લોકલ ટ્રેન સેવા સહિત વિરોધ પ્રદર્શન કરનારા લોકોએ રસ્તાઓને પણ જામ કર્યા હતા. પરિણામે બદલાપુરમાં સુરક્ષા માટે પોલીસ, આરપીએફ, જીઆરપી સહિત અન્ય એજન્સીઓને ઉતારવામાં આવી હતી. રેલવે સ્ટેશનથી લઈ અને સ્કૂલ પરિસરનો વિસ્તાર આખો પોલીસની છાવણીમાં ફેરવાઈ ગયો હતો. શિક્ષક ઉપર આઠમા ધોરણની વિદ્યાર્થીઓને પોર્ન ફિલ્મો બતાવવાનો અને પછી તેમની છેડતી કરવાનો આરોપ છે. પોલીસે શિક્ષક સામે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. ઘટનાની જાણ થતાં વાલીઓ અને ગ્રામજનો શાળા બહાર એકઠા થયા હતા અને શિક્ષકની ધરપકડ કરી કડક શિક્ષા કરવાની માંગણી કરી હતી. પોલીસે શિક્ષકની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.